કરશે. માં પાર્વતી પણ તમારે યાદ કરશે, માં સીતાજી યાદ કરશે. મેં હજારો લાખો વર્ષ પહેલે મેં રામેશ્વરમાં પારદેશ્વર બનાવ્યો અને આજે ધનસુરામાં રામજી મંદિર વાળાને બનાવ્યો આ પારદેશ્વર. એ માં જાનકીજી બી રાજી થશે અને માં જાનકીજી રાજી થશે ત્યારે માં કહે છે, જે જાચત જાનકી ના થઈ જો, જે જાચક જાચક તાજરી જાય. જાનકી માતા કહે છે, મારું નામ લેવા વાળો, ભગવાન નામ ન લેવા વાળો ક્યારેય ભિખારી થતો નથી, ક્યારેય એવા ઘરમાં જન્મ નથી લેતો જે મંદિર ના આવી શકે. મંદિરમાં આવવાવાળા ઘરે જન્મ લે. અને તમે તો બહુ જ ભાગ્ય, તમારે ભાગ્યની સરાહના હું કરી, કોઈને ના કરી હોય ગુજરાતમાં, એ આપણા ગઢી માતાને તમે કરી બતાવી છે. છપ્પન વાળા છાતી કોઈ હોય તો ગઢી માતાના ભક્તોની છે, એ સાબિત કરી છે. છપ્પન લાખ અઠ્ઠાવીસ હજાર અડતાલીસ પારદેશ્વર નિર્માણ થયા છે. આવતીકાલ જે થશે તો અવશ્ય એમાં ઉમેરો થશે. તો એકસો આઠ એકસો આઠ બનાવવાના છે, વધારે નથી બનાવવાના, એકસો આઠ જ બનાવવાના છે. અને એ આપને ગયા વર્ષે આપને ભાગવત કથાનો કહ્યું હતું, અને ભાગવત કથા એવી રીતે થઈ કે આરોલીમાં ક્યારે ના થઈ એવી ભાગવત કથા આપના ગઢી માતામાં થઈ. રોજ ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ કર્યો. બધા જ કહેતા હતા ઘરે જવું ગમતું નથી, અને અત્યારે હું પિસ્તાલીસ દિવસથી આવો છો, કાલે એ પણ કહીશો કે ઘરે જવું ગમતું નથી. પણ નિપુના કાકીને કાલે ભજન ગાયું હતું ને, અહીં તો લીલા લહેર છે અને ઘરમાં તો ઉપાધિનો તો એવું છે. લેકિન ઘરમાં ઉપાધિ છોડવા માટે ભોલે બાબાની પૂજા કરવી છે. ભોલે બાબાનું ઘર ઉપાધિ વાળો ઘર છે, હે, બધા જ અલગ અલગ સ્વભાવના છે, તો પણ શાંત અને સ્મૃતિ અન્નપૂર્ણામાં છે. હા, ગણપતિ પહેલા પૂજાય છે, લેકિન ઘરમાં બધા જ વિષમવાળા છે, હે ને? કાર્તિક સ્વામી પાસે મોર છે તો ભગવાનના ગલામાં સાપ છે. મોર હંમેશા સાપ ખાવા માટે દૌડે. માતાજીનું વાહન શેર છે, ભોલે બાબાનું નંદી છે, તો હંમેશા શેર નંદીને ખાવા દૌડે છે. ગણપતિનું વાહન ઉંદર છે, સાપ હંમેશા ઉંદર ખાવા દૌડે છે. તો બધા જ વિષમ પરિસ્થિતિ વાળા હોવા છતાં પણ ભોલે બાબા મહાદેવ છે, કારણ ભોલા છે. એટલે ભોલા સબસે ભલા, ભગવાનના પ્યારા. ભોલા બનજો, ક્યારે પણ તર્ક કુતર્ક વિતર્ક છોડ દેજો સંજીવનમાંથી, ભોલા બનીને રહીજો. ભોલા ભાલા ભગવાનના પ્યારા. વધારે કરે ને તો ઘરવાળા પરેશાન થાય, એ હું કરા બુદ્ધિ લડાવે છે કે વગર કામની. હા, એ કોલર કેમ આ કોલર છે અને તમે મશીનમાં નાખો ધોવાના તો ઘસી જાય વધારે, ત્યાં એમાં રહી જાય થોડો કોલરમાં. હે, તો કે કેમ આ આ વખત સારું ધોયું નથી લાગે, કોલરમાં દાગ જેમ ને એમ છે, અરે બ્રશ નથી મારે, કોઈ વાત ના, દુબારા મારશે. એવું થોડા થોડા વાતોમાં ખટપટ થાય, એ છોડી ભોલે બાબા સેવ ભોલા થશો તો ઘરમાં તમારે બધા જ ભલા કરશે.
ભોલા રહીશો તો બધા તમારા ભલા કરવા માટે પ્રયાસ છે, અને બીજું ખટપટ કરશો તો બધા કે ચાયનો ટાઈમ હતો, ચાય નહીં આવે છે, હું કરવા જાઓ, ખટપટ કરે છે, વધારે બોલે છે, એમ ટાઈમ પે ચાય બી નહીં આવે. એટલે ભોલા ભાલા રહેજો, એ જ આપના શ્રાવણ અનુષ્ઠાનના ફલ છે, બસ એનાથી બીજું કોઈ ફલ નથી. ભોલા ભાલા રહેજો, બોલતે ને ભોલા ભાલાના ભગવાનના સહારા છે. ભગવાન બધાના કોરોના થયું, લેકિન આપના ગઢી માતામાં ગઈ વખત આવનાર રામધૂનમાં અમે ખબર છે, ભગુ કાકા આવતા હતા શિમલી કંપાથી, અતુલભાઈ આવતા હતા કજરી કંપાથી, ગામના બધા કહેતા હતા કે ચારસો પાંચસો ત્યાં ગઢી માતા ભેગા થાય છે, બાપજી કરે છે, તમે બધા કોરોના લઈને આવશો. હા, લેકિન આ ભગુ કાકા કે કોરોના નહીં થયા, અતુલભાઈ કો કોરોના થયા, લેકિન જે કહેતા હતા ને એને બધાને કોરોના થયા. એ વાત્રકમાં દિવાળીના સમય વાત્રકમાં ભરતી હતા, બોલો. અને દસ દસ વીસ વીસ લાખ ખર્ચા હો ગયા, અલગ વીસ પચીસ હજાર, અને દિવાળી બગડી અલગ, રોજ ટોકે. હે, શું કરવા જાઓ છો ત્યાં રામધૂનમાં? અધિક માસમાં ત્યાં રામધૂન હતી. અને અતુલભાઈ તો નાની દીકરી છે, ભાણી બે ત્રણ વર્ષની, એ બી માઇક બધા પકડે. ત્યાં કોણ લગાવે માસ્ક? કે માઇક પકડવું પડે તો માસ્કનું શું કામ છે? જોરથી બોલવું પડે એટલે થૂક તો ઉડે જ. લેકિન ત્યાં આવવાના બે વર્ષથી લઈને અસી વર્ષ સુધીના આવ્યા, લેકિન કોઈને કોરોના નથી થયું. એ ગળી માતાના આશીર્વાદ સાક્ષાત પરચા છે. એના અધિકારી અહીં જોઈ જતા હતા, લેકિન કોઈ બોલ્યો નહીં. અને ત્યાં રહેવાના કોઈને કોરોના થયો નહીં. જે ટોકતા હતા એમને થયું, ના થવું જોતું હતો, લેકિન ભક્તને નડે છે ને એનો ઉપર વાળો નડે છે, ધ્યાન રાખજો હંમેશા. હે? જે ભગવાન નડે છે, ભગવાનના ભક્તોને નડે છે. હે? હાથ બગડવાની લાઠી છે, ક્યારે મળી જાય કોઈ ઠેકાણું નથી. અમારો હાથ તૂટ્યો, બોલે અમે સારું કર્યું, તો અમારો કોઈ કર્મ હતું તો હાથ તૂટી ગયો. બધાને ખૂબ સરસ કરજો.